કરીએ છીએ મિત્રો, પનીર બનાવીએ છીએ આજે. આ પનીર ફ્રાય કરીએ છીએ, પછી આ ડુંગળી ને લસણ, લીલા મરચાં એની ગ્રેવી બનાવીએ છીએ. આ ટોમેટા નાખવાના છે, પણ એને બરાબર લાગે છે. જો આ ગ્રેવી મસ્ત બની ગઈ છે. હવે હવે પનીર કમ્પ્લીટ બની ગયું છે. હવે મિત્રો બનાવીએ છીએ, જમવાનું બનાવીએ છીએ, પનીર બનાવીએ છીએ આજે. આ જો પનીર લઈ આવ્યો દુકાનેથી અને પનીર માટે આ બધો મસાલો તૈયાર કરી દીધો. ડુંગળી ને લસણ, મરચો, ટોમેટું એનું એની ગ્રેવી બનાવવાની છે. અને આ ધોણા બધું લઈ આવ્યા દુકાનેથી. એટલે આ પનીરનું શાક બનાવવા કરીએ છીએ, કારણ કે લીલું શાકભાજી મોંઘું જ જબર. લીલું શાકભાજી ઉલટું નહીં ખવાય. હવે આ લાવ્યો, આ સો રૂપિયા લીધા. એટલે પેલું લેતો ને ત્યાં વધારે થતું, વીસ રૂપિયા ત્રીસ રૂપિયા અઢીસો ફુલેવર તો થાય. એટલે આ જ ખાવું સારું. બહુ જ મોંઘું શાકભાજી થઈ ગયું આવે લીલું શાકભાજી. હે, અને ભીંડા પચાસ રૂપિયા કિલો, પચાસ રૂપિયા કિલો. એ લુખું લુખું લાવે કે રહાવાળું ખાવા કે. હમ દાળ હવાર કે રોધેલી તો અમે કોઈ ચોરા રોધીએ એમ તો ચોરા નથી દિલું કે પનીર લેવું છે. એમ કે ચાલ તો પનીર બનાવીએ એમ કરી પનીર બનાવવા કરીએ છીએ. હે, અને આજે બપોરે ચાર વાર વાગેલો ખેતર, ના સોરી ફેક્ટરીમાં ગયેલો. ફેક્ટરીમાંથી ચાર વાર લેવા બે ભારા, પછી ખેતર ભરી ગયો. ખેતર ભરીથી થોડો કંટોળો મળ્યો આનો તે તું લાવ્યો છે, એને સવારે બનાવશું. હવે અમને નહીં બનાવતો, પેલો થારવે મૂકી રાખ્યો, એ સવારે બનાવશું. આ લાગશે અઢીસો ગ્રામ જેવો. એટલે આ દિલુને સવારે રોટલીનું શાક બનાવી આપશું, એટલે એની નાસ્તો લઈને જાય નહીં હારે. હે, બીજોની શાક કીધેલી, મેં કંટોળો છે ત્યારે ચાલુ જશે, એટલે રહેવા દઈએ છે. તો ચાલો મિત્રો, હવે અમે આ પનીરનું શાકને રોટલી બનાવવા કરીએ છીએ, બનાવી દઈએ. અને હવે ગુરુ પૂનમ છે ખરા, એટલે સવારે હવે બધો વહેલો ઉઠવાનો છે. દુલાને હવાની સ્કૂલ છે, એટલે એ સવારમાં લાઈન નીકળી જશે. પછી દિલું જાય, પછી અમે હું મંદિરે જવા કરીએ છીએ. એટલે સવારે અમારે વહેલો બધાનું ઉઠવું પડશે, ચાર સાડા ચાર વાગ્યાનું ઉઠવાનું છે કાલે સવારે. એટલે મંદિરે હવે જવાનું છે. અને મંદિરે અમે અહીં જવાનું છે તાજપુરા. પહેલો બોડેલી મંદિરે જઈ આવીશ સ્વામિનારાયણ, પછી ત્યાંથી આવીને પછી તાજપુરા જવાનું છે. તે મેળો થાય મસ્ત, નારાયણ બાપુનું ધામ છે, તે જવાનો છે. તો ચાલો મિત્રો, હવે રોંધીએ અમે કરીએ છીએ મિત્રો, પનીર બનાવીએ છીએ આજે. આ પનીર ફ્રાય કરીએ છીએ, પછી ફ્રાય કરી પછી વઘારીએ એને. પહેલાં પનીરને ફ્રાય કરી લઈએ, પછી ફ્રાય કરીને કાઢી લઈએ. પછી આ બધી ગ્રેવી બનાવીએ આની આની ગ્રેવી બનાવીને પછી પનીર બનાવી દઈએ. જો પેલું તેલમાં ફ્રાય કરી લેવાનું, શેકી લેવાનું બરાબર, તો એમ એકદમ લાલ થઈ જશે, લાલ કલરનું. પછી આની ગ્રેવી બનાવીએ.
ગ્રેવી બનાવીએ છીએ મિત્રો. આ ડુંગળી ને લસણ, લીલા મરચાં એની ગ્રેવી બનાવીએ છીએ. આ ટોમેટા નાખવાના છે, પણ એને બરાબર લાલ થઈ જવા જોઈએ, પછી નાખીએ ટામેટા. તો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. જો આ ગ્રેવી મસ્ત બની ગઈ છે. હવે હવે પનીર નાખવાનું છે. ગ્રેવી બની ગઈ છે. હવે આ જુઓ, ડુંગળી, ટામેટું, મરચાં, આદુ, લસણ, મસ્ત ગ્રેવી બનાવી છે. જો દક્ષાએ, જો આ. હવે પનીર પછી આને ફ્રાય કરી બાજુ મૂક્યું છે, પછી પનીર નાખી દઈએ. હવે આ બરાબર એકદમ લાલ થઈ જશે પછી કરીએ. ડુંગળી અમને ઘરની એટલે જોવાનું ને ડુંગળીનો વપરાશ વધારે થાય છે અમારે. જોવા ખાસી બધી ડુંગળી છે, ઠેઠ આખું ચોમાસું ચાલશે અમારે ડુંગળી. હવે આ ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ઉકરે છે, દરબરબર થાય છે. પછી રોટલી બનાવે. રોટલી બનાવવાની કે નહીં? રોટલી તો આની ચાલે ને. રોટલી બનાવી દઈએ પછી. અને ખીચડી બનાવી પછી આ ધીરુ માટે, ધીરુ નિહારથી આવી ખીચડી બનાવેલી છે. એવું છે, પણ એ હવે ઠંડી થઈ ગઈ છે આ રહી આ ખીચડી. હવ ધોણા કાપી દે લો, જાઓ. ધોણા ધોઈને કાપવાના છે. હા, ધોવાના છે આયરા. મરચો ધોણા હો લાવ્યો. પનીર થઈ ગયું છે મિત્રો, પનીર કમ્પ્લીટ બની ગયું છે. હવે રોટલી બનાવવાની છે. પનીરનું શાક બની ગયું, હવે ઉતારી લઈએ, પછી આની પર રોટલી બનાવી દઈએ. રોટલી ગેસ પર બનાવીએ કે નહીં? રોટલી ગેસ પર બનાવીએ. આ પનીર બની ગયું છે. હવે પછી રોટલી બનાવીને ખાઈ લઈએ અને સવારે વહેલા ઉઠવાનું છે અમારે ચાર વાગ્યે. સવારે બધાને સવાર મેં ધુલાને સ્કૂલ મેં સવારે વહેલું જવાનું છે, દીરુને સવાર મેં સાત વાગે ટ્યુશન જવાનું છે અને અમારે જવાનું છે. એટલે અમારે વહેલો બધાનું ઉઠવું પડશે. મિત્રો ચાલો, મિત્રો જમવા ચાલો. રોટલીનું શાક બની ગયું છે. આ પનીરનું શાક બનાવ્યું, જો આ મસ્ત બનાવ્યું છે દક્ષાએ, જોરદાર. અને રોટલી બનાવી છે, એટલે ખાઈ લઈએ. પછી સવારે અમારે ગુરુ પૂર્ણિમા છે એટલે મંદિરે જવાનું છે. તાજપુરા જવા કહીએ છીએ. પહેલો સ્વામિનારાયણ મંદિરે જઈ આવશું બોડેલી, પછી ત્યાંથી તાજપુરા જશું. તાજપુરા નારાયણ ધામ, ત્યાં આગળ મેળો ભરાય ગુરુ પૂર્ણિમાનો. બહુ મોટો મેળો થાય, બહુ મસ્ત લોટ પબ્લિક આવે, જબ્બર પબ્લિક આવે ત્યાં. અમે દર વર્ષ જઈએ, એટલે આ વર્ષ શું જવા કરીએ. દુલ્હન હવાની નિહાર છે એટલે એને મોકલી દઈશું, ધીરું નાખી જશે એટલે ઘેર કોઈ નહીં, ભેંસ બાંધી દઈશું, મેં ઘરમાં મહિને બંધાઈ રહેશે. હવે વરસાદ થોડીક હવે કપાયો છે, વરસાદ ઓછો થઈ ગયો છે. આજે નહીં પડ્યો તો રોજ જ પડ્યો, પણ આજે નહીં પડ્યો એટલે સારું છે. હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો મિત્રો, રોટલી શાક તૈયાર જ છે.
મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પી લઈએ. ચા બની ગઈ છે. અમે આ ચા પીને દૂધ ભરીને પછી દીરું મેળવા જવા કરું ટ્યુશન, અને તેથી પછી મંદિરે જાઉં આરતીમાં, સ્વામિનારાયણ મંદિરે બોડેલી આરતીમાં જઈ આવું. સાડા સાતે આરતી થાય છે, હજુ વાંધો નહીં, હજુ સાડા છ થાય છે. પછી અમે જવા કરીએ છીએ પૂનમે તઈ તાજપુરા ધામ. પણ મોડો જઈ કે અમે મંદિરે જઈ ના હોય એટલે દક્ષા તઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે, પછી જઈએ. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો.
નારાયણ સ્વામી નારાયણ જીવ વિમોચનમ પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ. પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમાલિનમ. પ્રણમામિ ધર્મસુતં હરિ શુભકારી સદ્ગુણમા.
ગુરુદેવના ચરણમાં કરીએ કરોડ વંદન, પરબ્રહ્મના ચરણમાં. હે દીન બંધુ પ્યારા, કરીએ કરોડ ના સાથ ગાઈ લાવ્યા, અમે દીનહીન પામ્યા, ના સાથ ગાઈ લાવ્યા, તમે પ્રેમ ભવજળને તારનારા, નાવિક તમે અમારા, ભવજળને તારનારા. વંદન ગુરુદેવના ચરણમાં. ઓમ શ્રી ઓમ શ્રી ગુરવે નમઃ. નારાયણ ભગવાનની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, શ્રી ભગતજી મહારાજ.
ના, ખુલ્લો જ છે ને, એટલે મેં હા પણ આ ખરાબ છે એટલે પંચાયત જ જતી રહેવાનું. પંચાયત.
મિત્રો, કંટોળા તોડવા આવ્યો છે અમે આજે. પરમ દિવસે તોડેલા, પછી આજે તોડે છે. આ બે ત્રણ લંબેલો છે, હજુ પેલી બાજુ જઈએ છે. અહીંયા આપણે એક કંટોલી આટલે જ છે, એમાં એની હશે. જોવા આ બધા વેલા છે ને, આ બધા કંટોલીના બધું જાતે જાતનું જંગલી વેલા હો બધા આમાં છે. પેલે વેલા છે એ બધા હરુલી હરુલી. આ પણ નોનો છે, હે ને, નોનો છે એવી. તો એ ખાલી કંટોલીઓના જ વેલા છે. અને આ આ વાડ છે ને, આ બધા જંગલી હો વેલા છે, બધું ભેગું છે. આ સાલ વેલા બરાબર નહીં નીકળ્યા ઘણી વહરાત વધારે પડ્યો ને એટલે આ વેલા હોય એવા થઈ ગયા. અહીંયા એક જ કંટ્રોલનો વેલો થતો, આખા બધે આખા તારની વાડ પર અસર થઈ જતી રહ્યો, પણ અહીંથી એ વેલો હવે થતો જ નહીં. આ હુરન છે, જો આ આ હુરન કંટોલી. આ પોપટી થઈ ગયેલી હવે. હા કે પોપટી થઈ ગઈ, પોપટી એ ભારે.
અમુક અમુક પોપટી છે.
આ કંટોલી જ કહેવાય, પણ આ પોપટી થઈ જાય પછી પછી એવું લાગે એને કંટ્રોલ ન લાગવું. આ એક નો નોમથું લાગ્યું છે આ. હા, બીજું અહીંયા રોપ્યું છે. આ હવે હું મોડવો કરવાનો છે, હવે મોડવો કરી લેશું આખો. આ આ વાલોર પેલી બાજુ ચોરીઓ ને એવું છે. આ બે મોડો કરવા પડશે. આ કારેલી છે, આ એનો વેનોનું કર્યું હાલ દઈશું એટલે ઉપર ચડી જશે. આ એક કંટોલી. આ આ દક્ષા આવ્યું વેનો રોપી દઈએ પછી કંટોલા શોધવા જવા કરીએ છે. પેલે લાગીને છે, મેં આજે સવારમાં દેખીને આવ્યો છું, ખાસો લાગી રહ્યો છે. જો મિત્રો, આ શાકભાજીના વેલા છે, એને ચડવા માટે આ વેનો રોપીએ છે. આ જો આ કારેલી છે, કંટોલી છે, સોરી સોરી કંટોલી. આ કારેલી છે, આ કારેલી છે, એને આ વેન રોપી. અને આ બીજું ઉગ્યું છે, આ કોરિયો છે, તો આ ચોરી, આ વાલરીઓ. તો આ બધું શાકભાજી છે. એને મોડું કરવાનું હતું પણ આ વહરાત રહ્યો ને, હા મોડું કરવા કરીએ છે. પણ આ પેલું વેલા ચડવા માટે અમે એનો રોપી દઈએ. આ વાલર છે, આ વાલર છે. હજુ આટલે સુધી ચડી જશે વાંધો નહીં, પછી મોડું કરી દઈશું. એ તો એમ આપણે નીચેથી એને ચડવા માટે એનો રોપી આલીએ.
આ વાલરિયા છે, બધું છે જાતે જાતનું. આ કારેલી છે. આ હવે પછી આખો મોડોથી જ છે. હે, આ વાલેરો ને બધું જ છે જાતે જાતનું. બે ભારા ચાર કાપી દીધી છે. આ એક ભારો કાપ્યો ને એક પેલે મેલો છે, એટલે એક ભારો પેલો નાખી આવીએ ઘેર, પછી પાછો બીજો લેવા આવીએ છીએ. એટલે ચાલ માથા પર મેલ દે. કે પેલો લેવો છે? પેલો ભારો લીજે. ચાલો વાંધો નહીં. હવે આખા દાડાની ચાર થઈ જશે અમારે. હવે કાલે કાપશું. આવા પતી ગયું. આ બે ભારા થઈ ગયા, બહુ થઈ ગયા હવે, એટલે માથે ચડાવી દઉં. ચાલ, પાઇપની ફેક્ટરીમાંથી બે ભારા ચાર કાપી દીધી છે. એક ભારો પહેલો નાખી આવે, પછી બીજો ભારો લેવા આવીએ છીએ. તો ફરી આ એક ભારો નાખી આવીએ. ઉભરી જ હા, બાઇક પર મેળ દઈએ.